ભુજમાં પરંપરા મુજબ આજરોજ નાગપાંચમના દિવસે મેળો ભરાય છે ભુજિયા ડુંગર ઉપર. ત્યારે પરંપરાને જાળવી રાખી કુંવર_ઇન્દ્રજીતસિંહ દ્વારા નાગ_પંચમીના દિવસે ભુજંગ દેવની પૂજા અર્ચના કરીને આરતી કરવામાં આવી છે. સાંજના સમયે આ ડુંગર ઉપર નીચે તળેટીમાં મેળો ભરાશે. Story report by Karan Vaghela, Bhuj.
કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા જે આ પરંપરા નિભાવી રહ્યા હતા, રાજાશાહી ઓગણીસો અડતાલીસમાં જ્યારે પૂરી થઈ એના પછી પણ કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા આ પૂજા અર્ચના અને આ પરંપરા નિભાવી રહ્યા છે. કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા આજે આપણી વચ્ચે નથી એ દુઃખદ છે, પણ આજે પણ કચ્છના મહારાણી પ્રીતિદેવી આ પરંપરા નિભાવી રહ્યા છે. પોતા દ્વારા અથવા પોતાના જે કચ્છના મહારાવ અંતિમ મહારાવ પ્રાગમલ ત્રીજા અમને ત્રણ જણાને, હું કુંવર_ઇન્દ્રજીતસિંહ, દેવપર ઠાકોર શ્રી કુર્તાસિંહજી અને તેરા ઠાકોર શ્રી મયુદસિંહ દ્વારા આ પૂજા અર્ચના કરાવતા રહે છે. અને મહારાણી સાહેબનું એક જ છે કે આપણી આ પરંપરા તૂટવી ન જોઈએ અને આમ કોઈ ઇતિહાસ જળવાઈ રહે. આ એક ઐતિહાસિક દિવસ છે. જ્યારે અમદાવાદના શેર બુલંદ ખાને એના ઉપર હુમલો કર્યો ત્યારે કચ્છના દરેક જ્ઞાતિના લોકોએ આનામાં બલિદાન આપ્યું છે અને ખાસ કરીને ત્યારે પધારેલા નાગા બાવાનું નો સમૂહ પણ આ યુદ્ધમાં આપણી સાથે રહ્યા હતા અને રોવા ઠાકોર શ્રી લખપતજીએ આ યુદ્ધનું મુખ્ય સંચાલન કર્યું અને એમને શેર બુલંદ ખાનની તલવાર ઝટી લીધી છે. આજે પણ તલવાર રોવા ઠાકોર સાહેબ પાસે હયાત છે. અને આપના માધ્યમ દ્વારા આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી વતી પણ હું સર્વેને નાગ_પંચમીની અને પવિત્ર શ્રાવણ માસની શુભેચ્છા આભાર. અને આજે આ પૂજા અર્ચના કર્યા બાદ નીચે મેળાનું જે ઐતિહાસિક પહેલેથી મેળા જેવું હતું ને આજે પણ એ પરંપરા ચાલુ આવે છે કે આ પૂજા અર્ચના થયા પછી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવે છે, મેળો ખુલ્લો મૂકવામાં આવે છે. આભાર.
ના દિવસે નાગપૂજાનું મહિમા કચ્છમાં અનેરો છે. કચ્છનો ઇતિહાસ એવો છે કે શેર બુલંદ ખાને અહીં આક્રમણ કરેલું. તે વખતે કચ્છની ગાદીએ રાવશ્રી ડેસરજી હતા અને એમણે એમના પિતાશ્રી રાવશ્રી ગોરજીનું અધૂરું કાર્ય આ કિલ્લો બનાવવા નિર્માણ કરવામાં એમણે પોતાની આખી જિંદગી અહીં ખૂટાવી દીધી. અને શેર બુલંદ ખાને આક્રમણ કર્યું ત્યારે જયપુરથી નાગાબાઓની જમાત આવી હતી અને ઘમાસાણ યુદ્ધ થયું અને રોવા ઠાકોર જીહોજીએ શેર બુલંદ ખાનની તલવાર ઝૂંટવી લીધી અને બત્રીસ દિવસ સુધી જખમોમાં રહી અને સ્વર્ગવાસી થયા. અને આ વર્ષોથી રાજાશાહીના સમયથી અહીં શાહી સવારીથી અહીં નાગપૂજા થતી. તેવા આપણા જ અહીંના કુંવર સાહેબ શ્રી ઇન્દ્રજીતસિંહજી જાડેજા અહીં આજની નાગપૂજા કરશે.
ઐતિહાસિક પર્વ છે નાગ_પંચમી. રાજાશાહી વખતથી આ પૂજા અર્ચના થાય છે. આજે કુંવર_ઇન્દ્રજીતસિંહજી આ મહારાણી શ્રી પ્રીતિદેવી સાહેબાના આદેશથી પૂજા કરી રહ્યા છે, ત્યારે ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને ભુજિયો ભુજંગદેવ કચ્છ, કચ્છની રાજાશાહીની સવારી, કચ્છનો ઇતિહાસ અને એને લગતી સર્વે માહિતી ઇતિહાસ પરિષદના પ્રમુખ શ્રી જયવીરસિંહ સોઢા આપને જણાવશે. આજે આ નાગપંચમીના પર્વ માટે ખૂબ હૃદયથી શુભેચ્છા પાઠવું છું.